Vadodara પાંજરાપોળ આવેલું છે. પ્રાણીન ફાઉન્ડેશન દ્વારા દિલ્હી મુંબઈ એક્સપ્રેસ હાઈવે ઉપરથી કતલખાને લઈ જવાતા પ્રાણીઓને પકડી લેવામાં આવ્યા છે. આ વાછરડાઓ જે લઈ જવામાં આવી રહ્યા હતા તે ગાડીનો ડ્રાઈવર પણ ત્યાંથી પલાયન કરી ચૂક્યો છે. આપ જોઈ શકો છો, ખૂબ મોટી સંખ્યામાં આ વાછરડાઓને આ ટેમ્પોમાં ભરીને લઈ જવામાં આવી રહ્યા હતા.
પણ આવું કોઈ ગાડી કરતો નથી. જેટલી આવકની કિંમત વધી જાય એટલી બધી તકલીફો. આ ગાડીઓ કેમ જાય?
સવારે ચાર સવા ચારની આસપાસ દિલ્હી મુંબઈ એક્સપ્રેસ હાઈવે પરથી આ ગાડી પકડવામાં આવી હતી.
પરેશાન કરે છે.
પ્રાણીન ફાઉન્ડેશન દ્વારા
કસાઈઓની ગાડી
કતલખાને લઈ જવાતા આ વાછરડાઓને પકડી લેવામાં આવ્યા હતા.
કેમ નથી પકડતો? એ લોકો ફૂલ હપ્તા ચાલુ
આપ જોઈ શકો છો, G J zero five B U seven nine zero five Eicher ટેમ્પોમાં ભરીને આ વાછરડાઓને લઈ જવામાં આવી રહ્યા હતા.
ચલો અમે
હવે તમામ પ્રાણીઓને શ્રી Vadodara પાંજરાપોળ દરજીપુરા ખાતે લઈ આવવામાં આવ્યા છે. આ આઈસર ટેમ્પોમાં કેવી રીતે આ વાછરડાઓને ભરી લેવામાં આવ્યા છે અને આ તમામ વાછરડાઓ કહેવામાં આવે છે કે કતલખાને લઈ જવામાં આવી રહ્યા હતા. આ તમામ વાછરડાઓને બચાવી લેવામાં આવ્યા છે અને દરજીપુરા પાંજરાપોળ ખાતે લઈ આવવામાં આવ્યા છે. તાલુકા પોલીસ મથકે આ વિશેની ફરિયાદ આપવામાં આવી છે.
ના, પોલીસ નથી પકડતી કે આ જ માલિકની ગાડી આજ
અંકલેશ્વરમાં આ રીતના જ ભરેલા પ્રાણીન ફાઉન્ડેશનના ફાઉન્ડર આપની પાસે છે, તેમની પાસેથી વધુમાં માહિતી લઈશું. હાજી મેડમ, આ ક્યાં આગળથી આ પ્રાણીઓને પકડી લેવામાં આવ્યા છે?
અમે આ દિલ્હી મુંબઈ એક્સપ્રેસ છે ત્યાંથી પકડવામાં આવ્યું છે. આ અંકિતભાઈ અહીંયા આવી જાઓ ને, આવી જાઓ જીતુભાઈ. તો આ ગાડી પકડી છે દિલ્હી મુંબઈ એક્સપ્રેસ હાઈવે પર, ડીસાથી સુરત જતા હતા આ તેત્રીસ જીવો કતલખાને.
કેટલા જીવો હતા આજે?
આમાં તેત્રીસ જીવો છે.
અને આમાં જે આ આઈસર ટેમ્પો હતો તેના અંદર કેટલા વ્યક્તિઓ હતા જે આ
એમાં બે હતા, ડ્રાઈવર ને ક્લીનર ભાગી ગયા છે અને એટલું સ્પીડમાં ભગાયું કે ભાઈઓને બહુ સંઘર્ષ કરવું પડ્યું. બે ટોલ ટેક્સ તોડીને ભાગ્યા. એટલે અત્યારે એ લોકો પશુ તસ્કરો માટે જે સેફ જગ્યા એટલે રોડ છે એ છે દિલ્હી મુંબઈ એક્સપ્રેસ. આપણે એનએચ હાઈવે પર અત્યારે કેટલી ટ્રાફિક છે, આપણે આરામથી કરીને પકડતા હતા પહેલા, પણ હવે એટલે બહુ રોડ એ લોકોએ લઈ લીધો છે અને ત્યાંથી સુરત જાય છે. સુરતમાં પણ ઓલપાડનો રસ્તો, ઓલપાડમાં બધા પશુ તસ્કરો, સુરતમાં જેટલા પશુ આવે છે બધા ઓલપાડથી આવે છે. એટલે આ લોકોની
આમાં પોલીસને જાણ કરી, પોલીસ દ્વારા શું કાર્યવાહી કરવામાં આવી?
હા, પોલીસ તરત આવી ગઈ હતી અને હંમેશા Vadodara ની પોલીસ હંમેશા જીવદયા માટે તત્પર હોય છે. અમને હંમેશા સપોર્ટ મળ્યો છે સરસ, ભાયલી પોલીસથી તો મળ્યો જ છે.
તમે આટલા વર્ષોથી જીવદયા સંગઠન સાથે જોડાયેલા છો, કેટલાય પ્રાણીઓના તમે જીવ બચાવ્યા છે. આ જે આઈસર ટેમ્પો જે મૂળ માલિક કોણ હશે તેની માહિતી મળી?
એ માલિકનું નથી ખબર અમને, ગાડી નંબર ખબર હતી. અને આ અમે ઘણા વોચમાં હતા. આજ આજ માલિકની જે છે આ ગાડી ભરૂચમાં પણ પકડી હતી અમે લોકોએ, અને એમાં તેત્રીસ જીવો હતા અને એમાં ત્રણ મૃત્યુ હતા. એટલે આ બહુ બિંદાસ જાય છે આ લોકો. અને બીજું કે હું તમને એક એક વસ્તુ કહીશ કે આ લોકો બિંદાસ આવે છે પાલનપુર, મહેસાણા, ગાંધીનગર, અમદાવાદથી બધે, પછી અહીંથી ભરૂચ, બધું આટલું એટલું રૂટ સેફ છે એ લોકો માટે, કોઈ પકડવા વાળું નથી આ લોકોને. અને બીજું કે જે ગૌરક્ષકો, ખોટા ગૌરક્ષકો એટલા બધા વધી ગયા છે કે એ લોકો ફૂલ હપ્તા ચાલુ થઈ ગયા છે એ લોકોના, કોઈ પકડતું નથી આ લોકોને. એટલે આ એક બહુ મોટી ચેલેન્જ છે અને અમારા ઉપર બહુ પ્રેશર છે, કેમ કે કેસ કરી કરીને અમે કેટલા કરીએ, કોઈ આખો દિવસ જાય પોલીસ સ્ટેશનમાં, કોર્ટમાં ધક્કા ખાવાના, એટલે બહુ જ અમને ટેન્શન થાય છે આ આ આ બાબતે. કેમ કે ઘણા બધા હોય આવે ફિલ્ડમાં તો કેટલા જીવો બચે.
પ્રશાસન શું કહેવા માંગે છે? પ્રશાસન માટે શું કહેશો?
પ્રશાસનને એટલું કહીશ કે હવે દિલ્હી મુંબઈ એક્સપ્રેસ પર બિંદાસ જાય છે બધી ગાડીઓ પશુ તસ્કરોની, ત્યાં વોચ ગોઠવે, પણ એક વસ્તુ કહું, એ લોકો પાયલટિંગ એટલું ખતરનાક હોય છે એ લોકોનું કે પોલીસની ગાડીઓ જોઈને જ એ લોકો ન આવે. એ લોકોને એ લોકોના ટાઈમિંગ્સ ખબર હોય છે અને અંદરના રસ્તા પણ લેવા લાગે છે આ લોકો, એટલે અઘરું તો છે. એટલે સાદી સાદા ડ્રેસમાં હોય અને વોચ પર રહે તો ગાડીઓ પકડાશે.
હતા આપની સાથે પ્રાણી સંસ્થાના નેહા પટેલ. તેમના દ્વારા પ્રશાસનને પણ જાણ કરવામાં આવી છે કે દિલ્હી મુંબઈ એક્સપ્રેસ હાઈવે ઉપર હવે નજર રાખવામાં આવે, જેથી કરીને આ નિર્દોષ પ્રાણીઓના જીવ બચે, તેમને આ રીતે કતલખાને ના લઈ જવામાં આવે. આપ જોઈ શકો છો કે ખૂબ મોટી સંખ્યામાં આ પ્રાણીઓને કતલખાને લઈ જવામાં આવી રહ્યા હતા.
પણ જ્યારે બેન આપણે આપણા સમક્ષ વાત કરી, માણસને એટલા બધા મળે, મારા માટે ઘરનો સમય નથી મળતો. દરરોજ હું કોર્ટમાં દરરોજ કોર્ટમાં જ રહું.
આશરે સવારના સવા ચાર વાગ્યાની આસપાસ આ Eicher tempo Delhi Mumbai express highway પરથી પસાર થઈ રહ્યો હતો, જ્યાં પોતાના જીવને જોખમમાં રાખીને આ જીવદયા પ્રેમીઓએ આ વાછરડાઓનો જીવ બચાવ્યો છે. હાલ આ તમામ જીવોને Vadodara પાંજરાપોળ દરજીપુરા ખાતે લઈ આવવામાં આવ્યા છે. તાલુકા પંચાયત પોલીસ દ્વારા આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ટેમ્પો મૂકીને ડ્રાઈવર અને ક્લીનર સ્થળ પરથી ભાગી ચૂક્યા હતા.
આ તમામ વાછરડાઓને Vadodara શહેર પાંજરાપોળ ખાતે લઈ આવવામાં આવ્યા છે. તાલુકા પોલીસ દ્વારા પણ આગળ તપાસ હાથ ધરવામાં આવી છે કે આ પ્રાણીઓને ક્યાંથી લઈ આવવામાં આવ્યા છે, ક્યાં લઈ જવામાં આવી રહ્યા હતા. તમામ પ્રકારની કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે.
એ અત્યારે ઉતારે એટલે ખબર પડશે.
હવે ઉતારીએ ત્યારે ખબર પડે છે કેટલા જીવે છે.
હવે આ વાછરડાઓમાં કેટલા જીવી રહ્યા છે, કેટલા મરણ પામ્યા છે તેની પણ ગણતરી થવા રહી છે.
ચાલુ છે ભાઈ, એટલે આવા નથી લેવાના. ચીકુ છે. હા.
એક દિવસ તમારું અમારું એક દિવસ તમારું ખાસ કરે.
દર્શક મિત્રો, પ્રાણીન ફાઉન્ડેશન ના કર્મચારીઓ દ્વારા આ વાછરડાઓ અને પારડાઓ ભરીને આઈસર ટેમ્પો જઈ રહ્યો હતો. આ ટેમ્પોને દિલ્હી મુંબઈ એક્સપ્રેસ હાઈવે ઉપર રોકવામાં આવી રહ્યો હતો, ત્યારે તેમના ઉપર પણ આ ટેમ્પો ચાલકે ટેમ્પો ચડાવવાનો કોશિશ કરી. બે બેરિકેડ અને બે ચેકપોસ્ટ તોડીને આ તેથી નાસવાનો પ્રયત્ન કરી રહ્યો હતો.
આ મારો લઈ જાઓ, મારો. આઈ જા, આઈ જા, મને માર.
G J zero five B U seven nine zero five નંબરનો આ આઈસર ટેમ્પો, જેમાં આશરે ચાલીસથી પચાસ જેટલી પાડા અને વાછરડા ભરેલા છે. હાલ આમાં કેટલા જીવી રહ્યા છે અને કેટલા મરણ પામી રહ્યા છે તેની ચકાસણી થઈ રહી છે. Vadodara પાંજરાપોળ દરજીપુરા ખાતે તાલુકા પોલીસ દ્વારા કાર્યવાહી કરીને અહીં લઈ આવવામાં આવ્યા છે. નિર્દોષ પ્રાણીઓને કતલખાને લઈ જવામાં આવી રહ્યા હતા. આ અબોલા પ્રાણીઓનો શું વાંક? આપ જોઈ શકો છો કેટલી ગીચતા ભરે આ લોકોને ટેમ્પોમાં ભરવામાં આવ્યા છે.
દિલ્હી મુંબઈ એક્સપ્રેસ હાઈવે ઉપર બે બેરિકેડ અને ચેકપોસ્ટ તોડીને આ આઈસર ટેમ્પો ચાલક આ નિર્દોષ પ્રાણીઓને કતલખાને લઈ જવામાં આવી રહ્યા હતા. તે સમયે પ્રાણીન ફાઉન્ડેશન દ્વારા આ ટેમ્પોને રોકીને આ પ્રાણીઓનો જીવ બચાવવામાં આવ્યો. ત્યારબાદ તાલુકા પોલીસને માહિતી આપવામાં આવી. તાલુકા પોલીસ સ્ટેશનનો સ્ટાફ ઘટના સ્થળે પહોંચી તાત્કાલિક ધોરણે કાર્યવાહી કરવામાં આવી, પરંતુ આ ડ્રાઈવર અને ક્લીનર તેઓ નાસી છૂટવામાં ત્યાંથી ભાગી ગયા હતા. પ્રાણીન ફાઉન્ડેશનના નેહા પટેલ હાલ ઘટના સ્થળે હાજર છે. તમામ પ્રકારની કાર્યવાહી હાલ Vadodara પાંજરાપોળ ખાતે કરવામાં આવી રહી છે. હવે જોવું રહ્યું, આ નિર્દોષ પ્રાણીઓને જીવ તો બચાવી લેવામાં આવ્યા, પણ આ કતલખાને લઈ જવાતા કોણ આ પ્રાણીઓને કતલખાને લઈ જઈ રહ્યું હતું તેની ધરપકડ કરવામાં આવશે કે નહીં તે જોવું રહ્યું. હું Jogesh Kalgude, Spark Today News.